જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે batata vada. જેવા લગ્ન પ્રસંગોમાં કે તમે બજાર, રેસ્ટોરન્ટ પર કે ધાબા પર ખાવ છો batata vada, તેવા જ ઘરે બનાવીને તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો, જેવા લગ્ન પ્રસંગોમાં બને છે તેવા જ batata vada ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. બસ અંદરનો મસાલો બનાવવાની જ ખૂબી હોય છે. જો તમારો મસાલો ખૂબ જ સરસ બને તો તમારા batata vada પણ જેવા લગ્ન પ્રસંગોમાં બનતા હોય છે તેવા જ સ્વાદ સાથે ઘરે બનીને તૈયાર થાય છે. તો આવા બટેકા બનાવવા માટે સૌથી પહેલાં આપણે મસાલો બનાવી લેશું. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો, આપણો મસાલો અને બેટર આપણે આવી જ રીતના બનાવીને તૈયાર કરવાનું છે. જો તમારું બેટર પરફેક્ટ હશે તો તમારા બટાકાવડામાં સરસ રીતે ચણાનો લોટ છે તે સ્પોટ થઈ જશે. તો ચાલો batata vada બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં અહીં મેં 500 ગ્રામ જેટલા બટેકા છે તે બાફી લીધા છે. હવે તેનો મસાલો બનાવવા માટે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે, જેમાં લીંબુનો રસ, આદુ મરચાંની પેસ્ટ, અહીં મેં લીલું લસણ અને ધાણા ભાજી લઈ લીધી છે, કોથમરી. તમારે લીલું લસણ ન હોય તો તમે સૂકા લસણની પેસ્ટ પણ બનાવીને એડ કરી શકો છો અને ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે હલકા હાથેથી આપણે બટેકા છે તેને મેશ કરી લેશું. તમારે આ વાતની ખાસ ધ્યાન રાખવાની, હાથની મદદથી કરવાના. તમે મેસરની મદદથી મેશ કરશો તો તમારા બટેકાવડા છે તે ચીકણા થઈ જતા હોય છે. હવે આપણે સ્વાદ પ્રમાણે બધા જ મસાલા નાખી દઈશું, જેમાં 1 ચમચી હળદર, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને 2 લાલ મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર. અહીં જે આદુ મરચાંની પેસ્ટ કરેલ છે તે એડ કરી દઈશું, લીલું લસણ છે તે એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ નાખવાથી ટેસ્ટ એકદમ જેવા લગ્ન પ્રસંગમાં બને છે તેવો જ ટેસ્ટ ઘરે આવે છે. હવે થોડીક ખાંડ એડ કરી દઈશું ગળાશ પ્રમાણે, જેથી batata vada છે તે સરસ ખાટા મીઠા બને છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને હવે એ ઉપરથી આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. સૌથી પહેલાં આપણે મસાલાને હળવા હાથેથી હલાવી લેશું. બહુ તમારે આમ મસાલો છે તેને બહુ મસળી નથી નાખવાનો, નકર તમારા batata vada છે તે ચીકણા થઈ જશે, જેથી બટેકાવડાનો ટેસ્ટ છે તે તેવો નહીં આવે. આ વાતની તમારે ખાસ ધ્યાન રાખવાની છે. હલકા હાથેથી સાવ આપણે મસાલો છે તે મિક્સ કરી લેશું. બધા જ મસાલા સારી રીતના મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ઉપરથી ધાણા ભાજી એડ કરી દઈશું, કોથમરી.
તમે જોઈ શકો છો કેવો મસાલો બનીને તૈયાર થયો છે. જેવો લગ્ન પ્રસંગમાં મસાલો હોય તેવો જ ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. તમારે આમાં દાડમના દાણા એડ કરવા હોય તો તમે એડ કરી શકો છો, પણ અત્યારે મારી પાસે નથી એટલે મેં સ્કીપ કર્યા છે. હવે આપણે મોટા મોટા હવે આપણે બટાકાવડા છે તે વડા બનાવી લેશું. જેવા લગ્ન પ્રસંગમાં કે આપણે બજારમાં બહાર ખાતા હોય છે તેવા સાઇઝમાં મોટા મોટા બનાવી લેશું હાથથી મદદથી. અને તમે જોઈ શકો છો કેટલી સરસ રીતના છે તે વડા છે તે આપણા બને છે અને ચોટતા પણ નથી અને ચીકણા પણ નથી થયા, કેમ કે આપણે મસાલો છે તે એટલે પરફેક્ટ રીતથી બનાવ્યો છે. બધી જ સાઇઝમાં આવે આપણી રીતના બટાકાવડા છે તે બનાવીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે બટેકાવડા છે તે આવડી સાઇઝમાં બનાવીને તૈયાર કરી લીધા છે બધા જ બટેકાવડા. હવે આપણે આને સાઈડ પર મૂકીને હવે આપણે બેટર બનાવી લેશું. જો તમારું બેટર સરસ હશે તો બટેકાવડા પણ સરસ બનીને તૈયાર થશે. બેટર બનાવવા માટે હું 2 બાઉલ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશ. હવે અડધી ચમચી જેટલી હિંગ નાખીશ. હિંગ નાખવાથી ભજીયા છે તે પચવામાં સરળ રહે છે. અને અડધી ચમચી જેટલો અજમો એડ કરીશ. અજમો નાખવાથી ભજીયામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. તમારે સ્કીપ કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે ભજીયાનો કલર સરસ આવે બટાકાવાળાનો, તેના માટે થોડીક હળદર એડ કરીશ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર બનાવી લેશું. બેટર બનાવવામાં આપણે હાથનો જ ઉપયોગ કરશું, એટલે અંદર કોઈ પ્રકારના લમ્સ ન રહે અને આપણું બેટર છે તે એકદમ સરસ રીતના તૈયાર થાય. પાણી છે તે થોડું થોડું એડ કરીને તમારે બેટર બનાવી લેવાનું. એક જ ડાયરેક્શનમાં બેટર બનાવવાનું, જેથી બેટર છે તે સરસ બનીને તૈયાર થાય. તો તમે જોઈ શકો છો આટલું ગાળું છે તે તમારે બેટર બનાવવાનું છે, એટલે તમારા બટેકાના જે વડા છે તે લોટમાં સારી રીતના કોટ થઈ શકે. હવે સાઈડ પર તેલ છે તે ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલો સોડા એડ કરી દઈશું. તમારે આમાં ખાસ વાતની ધ્યાન રાખવાની છે કે લીંબુનો રસ એડ નથી કરવાનો. જો તમે લીંબુનો રસ એડ કરશો તો તમારે બટાકાવડામાં તેલ ચડી જશે. એટલે તમારે ચપટી એક સોડા નાખીને તમારે જો માથે પાણી કદાચ એડ કરવું હોય તો પાણી એડ કરી શકો છો, પણ લીંબુનો રસ એડ ન કરતા, નહીંતર બટેકાવડામાં તમારે તેલ ચડી જશે. આ વાતની ખાસ ધ્યાન રાખજો. મેં તો એમનેમ ફેટી લીધું છે, પાણીને કાંઈ લીંબુનો રસ બેમાંથી કંઈ એડ કર્યો નથી. હવે આપણું બેટર એકદમ સરસ તૈયાર છે બટેકાવડા સ્કોટ કરવા માટે. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે અને આવી રીતના બટેકું વડું છે તેને સારી રીતના લોટમાં આપણે બોરીને હવે ગરમ તેલમાં મૂકી દઈશું.
તમે જોઈ શકો છો કેટલું પરફેક્ટ બેટર બન્યું છે. સરસ રીતના આપણા વડા છે તે લોટમાં કોટ થઈ જાય છે. હવે આપણે તેને ઝારાની મદદથી આપણે તેને પલટી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, મીડિયમ, જેથી બટેકાવડા છે તે તમારા બ્રાઉન ન થઈ જાય. હવે બધા જ વધેલા બટેકાવડાને પણ આપણે આવી જ રીતના પાડી લેશું. તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા બટેકાવડા છે તે બનીને તૈયાર છે. હવે આપણે બટેકાવડાને લઈ લેશું. સારી રીતના ફ્રાય થઈ ગયા છે, તરાઈ ગયા છે. મોઢામાં જ પાણી આવી જાય તેવા આપણા બટેકાવડા બનીને તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો બધા જ આવી રીતના બટેકાવડા છે તે આપણે પાડીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો આપણા બટેકાવડા છે તે બનીને તૈયાર છે. હવે આપણે તેને ખોલીને જોઈ લેશું કે કેવા બન્યા છે. એકદમ પરફેક્ટ માપ સાથે ને પરફેક્ટ બેટર ને મસાલા સાથે બટેકાવડા આપણા રેડી છે. તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. તમે જોઈ શકો છો લોટ પણ સારી રીતના કેવો કોટ થઈ ગયો છે. Thank you for my watching video.